હું અંકિતા હીરપરા, ગુજલિટ ટીમ વતી કવિ શ્રી મનોજ ખંડેરિયા વિશે આ લોકો સમક્ષ જે લોકોને જાણકારી મળે તે માટે વધુને વધુ જે લોકો સમક્ષ એની વાતો પ્રસિદ્ધ થાય એ હેતુથી હું એમના પત્ની પૂર્ણિમાબેન સાથે થોડી વાતો કરવા માંગુ છું. તો સૌથી પહેલા હું મેડમ આપનો પરિચય કરાવવા માંગુ છું.
હું પૂર્ણિમા ખંડેરિયા. આવતીકાલે મનોજભાઈ ખંડેરિયાનો કવિનો જન્મદિવસ છે અને આવા સારા પ્રસંગે આપ એનો પરિચય મેળવવા આવ્યો છે.
જન્મદિવસ છે, હા.
હું પણ આપનું સ્વાગત કરું છું.
Thank you madam.
એના વ્યક્તિત્વ વિશે જો વાત કરવાની હોય તો એક હ્યુમન બીઇંગ તરીકે, એક માણસ તરીકે ઉત્તમ કક્ષાનો, એના જે સજ્જનતાના જે શિખરોના જે ગુણ ગણાય એ બધા એનામાં હતા. કોઈ દિવસ ઊંચે સાદે બોલ્યો નથી, કોઈ દિવસ કોઈની જોડે એને કોઈ ગેર શબ્દો, ગેરવર્તણૂક ક્યારેય નહીં. એની સજ્જનતા સંપૂર્ણ હતી. અને બીજું ખાસ એનું એ હતું કે જેમ તમને એની કવિતામાં મૃદુતા અને રુજુતા અને વગેરે દેખાય એવી જ એની ખરેખર એના સ્વભાવમાં હતી.
સ્વભાવમાં હતી, હા.
કદાચ એના સ્વભાવને કારણે જ એની કવિતામાં આ એનું પ્રતિબિંબ પડ્યું હશે.
એમની સાથે તમારો મેળાપ કઈ રીતે થયો?
અમારા કૌટુંબિક સંબંધો મારા ફાધરના અને એના ફાધરના એક સ્ટ્રીટમાં, અને બહુ બે ફેમિલી બહુ રેપ્યુટેડ, એટલે એકબીજાને ઓળખાણ હોય. પણ અમે પર્સનલી એ રીતે આવ્યા કે મને ચિત્રનો શોખ અને મનોજને શબ્દો, કવિતાનો, એટલે બેઝિક અમે હા કલાની.
બેયની એક કલા જેને કહેવાય,
એટલે પછી મારાથી એ 7 વર્ષે મોટો ખરો, એટલે નાની નાની વસ્તુમાં ક્યાંક અટકું એટલે એની પાસે કહું કે આનું શું.
માર્ગદર્શન લેવા માટે એની પાસે જતા હતા.
હા, એટલે જે તે વખતે તો એવું કાંઈ હતું નહીં, પણ યા અમે 5-6 વર્ષના પરિચય પછી એકબીજાને પ્રેમ કરતા હતા, પણ નથી એને કોઈ દી પ્રગટ કર્યો કે નથી મેં કર્યો, ઘરના લોકો જાણતા હતા.
એની સાથે એ રીતે તમારો લગ્ન સંબંધ જોડાઈ ગયો.
યા, એટલે પછી ઘરમાં પૂછવામાં આવે કે કોણ ગમે છે, તો મેં તો એક જ શબ્દમાં જવાબ આપ્યો હતો કે મનોજ જેવો ગમે. એટલે પછી આ રીતે પણ અમે વધારે મિત્ર ભાવે આવ્યા એકબીજાની નજીક.
એ સારી વાત છે.
એમનું સાહિત્ય સર્જન છે એ કેવા સમયે કરતા હતા અથવા એના સાહિત્ય વિશે તમે શું કહેવા માંગો છો?
હા, લોકોએ છાપેલું તો બહારથી ઘણું બધાએ બધું વાંચ્યું જ છે. એટલે મારે જે કહેવાની વાત આવે તો હું એવું વધારે પ્રિફર કરું કે એની જે સર્જનાત્મક પ્રોસેસ હોય એ એના વિશે, કારણ કે હું એની અંગત સાક્ષી હોઉં છું, એટલે હતી.
હા, એટલે તમે લોકો સુધી વધારે જાણકારી આપી શકશો કે કેવી પળોમાં એનામાં સર્જનાત્મકતા સ્ફૂર્તિ હતી,
એટલે હા હા, એટલે એના આમ છે ને વ્યક્તિત્વના બે પાસા જેવું થાય કે એનું અંતર્મન એટલું ઉજાગર, ખૂબ જાગૃત અને આમ સતત એમાં ચાલતું હોય. પણ જ્યારે ધારો કે એના ધંધામાં કે એના મિત્રોમાં કે બહારના ત્યારે વ્યવસાયમાં ત્યારે તમને એ લાગે નહીં, પણ એનું જે ઓબ્ઝર્વેશન, એની સેન્સિટિવિટી, એને કોઈની જે નાનો મોટો દુઃખ બધું જોયું, એની જરૂરત હોય ત્યાં એ બધું એનું આખું ઓબ્ઝર્વેશન થઈને એના મગજમાં ખૂબ ચાલતું હોય.
એના વ્યવસાયમાં
એનું આખા દિવસમાં લગભગ હિંડોળે બેસીને 1.5થી 2 કલાક જતી, પણ હિંડોળે બેસે ને એટલે સમજવાનું કે હવે એનું અંતર્મન કામ ચાલુ કર્યું છે, ચાલુ.
કામ ચાલુ થઈ ગયું છે.
એના ઘણીવાર અમે, હું ને મારા બાળકો એ એરિયામાં જવાનું પસંદ એ ન કરીએ, હિંચકે બેઠવું હોય તો, કે એનું લિપ મુવમેન્ટથી, એના હાથની મુવમેન્ટથી you can imagine કે એની અત્યારે સર્જનનું ચાલે.
સર્જનાત્મક
કોઈ વાર ઊભો થઈને પેન કે કાગળ લઈને લખે, અથવા તો એ પછી જ્યારે ફુરસદ પડે એના મગજમાં આખું એકવાર ગોઠવાઈ જાય પછી એને ચીઠી ચબરખીમાં બહુ લખવાની આદત હતી.
ગોઠવાય છે.
એનો મતલબ એવો થયો કે જ્યારે જે મિનિટે એના મનમાં આવ્યું હોય એ મિનિટે એની પાસે જે હાજર કાગળ હોય એમાં ટપકાવે.
જે વિચાર આવે એ ટપકાવી દે,
અને છેલ્લા દિવસોની વાત કરું તો એવું થતું, આ થોડી વધારે વાત લંબાઈ જશે પણ હું તમને કહું કે છેલ્લા દિવસોમાં એવું થયું કે સવારે ઉઠીને એમ કહે કે મને બહુ સરસ કાલે એક લાઈન બહુ સરસ આવી ગઈ.
કાંઈ વાંધો નહીં, લોકો સુધી આપણે જાણકારી પહોંચાડવી.
મેં કીધું અત્યારે યાદ નથી, અમે બે ચા પીતા હોય ને સામે, તો મને અત્યારે યાદ નથી. એટલે મેં ને મારી દીકરી રૂચા બે નક્કી કર્યું કે પપ્પાનું આમ આટલી સારી લાઈન વહી જાય કેમ પોસાય, આનું એવું શું કામ કરવું જોઈએ.
કેમ પોસાય? હા,
એટલે અમે એને બેડ ઉપર એક બેટરી આપી, પેન અને પેડ આપ્યા. એટલે અડધી રાતે એના મગજમાં આવે ને એ ઓશિકા નીચેથી લખી, એવી એને 3-4 ગઝલો છેલ્લે આપી એ રીતે આવી.
એટલે એ લખી શકે
એટલે મનોજનું જે સર્જનાત્મક આખો હતો ને એ લોકો કે એમ કે આ ટેબલ ઉપર ને આ લાઈટ ને આ બોર્ડ ને એવું નતું.
એવું નહીં, જ્યારે વિચાર આવે ત્યારે.
એના મગજમાં એ મોટે ભાગે એને હિંચકા સિવાય હાયલું જ નથી.
એટલે એમનું કવિતા લખવા માટેનું મનપસંદ સ્થળ એક હિંચકો એમ કહી શકાય.
પછી મારા ઘરનો હોય કે ગમે ત્યાં હિંચકો, પણ એને
એટલે હિંચકો એનું મનપસંદ સ્થળ હતું એમ.
કદાચ એ સૌથી રિલેક્સ હિંચકા ઉપર થતો હશે કે જ્યારે એને આ સર્જન તરફ પડતું.
પછી બીજા એમના સાહિત્યિક મિત્રો હોય કે જેમની સાથે એને ખૂબ સારા સંબંધો હોય.
ખૂબ એટલે બધા જોડે ખૂબ. મનોજ તો બધાનો બહુ હતો. એટલે બોમ્બેનું ગ્રુપ હોય, અમદાવાદનું ગ્રુપ હોય, રાજકોટનું, જામનગરનું, એમ ઘણા બધાના તમે એરિયાના, કદાચ એવું ગુજરાતના કોઈ એવા નહીં હોય કે મનોજ જોડે એના સંબંધ હોય. પણ
એ તો બધાને ખ્યાલ છે, પણ એમ કે તમને એના કરતા બધા કરતા વધારે ખ્યાલ હોય એટલા માટે.
હા, એટલે હરીન્દ્રભાઈ જોડે, સુરેશભાઈ જોડે, લાભશંકર, નિરંજન ભગત, પછી આ બાકીના સૌરાષ્ટ્રના તો બધા જ, અને બાપુ જોડે, નરહરી બાપુ જોડે, બાપુ જોડે તો મને લાગે છે સળંગ 40-45 વર્ષ થઈ ગયા.
લાભશંકર ઠાકર જોડે. હા હા
એટલે એનું સારું શું હતું કે એ કોઈ ગામમાં જઈને ખોવાય નહીં, એ એની જગ્યાએ એના બધા તૈયાર જ હોય. એટલે મીન્સ એને એટલા મિત્રો હોય, મને બધા જ સાઈડ, વિનોદ જોશી જોડે, બધા જોડે ખૂબ ઘનિષ્ઠ. લાઠા, એ મનોજ એને લાઠા કહેતો, બધા એને લાઠા કે, લાભશંકર ઠાકર પણ લાભશંકર.
હા, લાઠા.
અને એ રેમઠ જોડે પણ હતો, રેમઠ, આદિલ મંસૂરી, રમેશ, અનિલ, બધા ગુડ ફ્રેન્ડ.
રેમટ
અને એટલી હદના ફ્રેન્ડ કે આજની તારીખે મનોજની ગેરહાજરીમાં એ લોકો મારી પાસે એટલી આમ પેલાથી આત્મીય.
આત્મીયતાથી જોડાયેલા છે એમ.
રઘુવીરભાઈ તો, એટલે આ બધું આમાં કોઈના નામ રહી જાય એવું મનને ન થાય, પણ બધા જોડે એને કોઈ દિવસ યા નો.
બધા સાહિત્યકારો સાથે એમને ખૂબ સારા સંબંધો હતા. પછી તમારા જીવનમાં મનોજ ખંડેરિયા સાહેબ સાથે એવા કોઈ યાદગાર સંસ્મરણો હોય કે જે તમને વારંવાર વાગોળવાનું મન થતું હોય, અથવા સાહિત્યને લઈને કે એવો કોઈ એનો યાદગાર પ્રસંગ હોય કે જે બેસ્ટ કહી શકાય તમારી માટે?
જો મારા માટે અમારા બેયને ઝઘડવાનું એક કારણ હતું, એ મારી જિંદગીનો બહુ મહત્વનો. અત્યારે મને એટલે અમારા બે વચ્ચે હિંચકાનો કાયમ માટે,
કારણ કે એમનું લખવા માટેનું મનપસંદ સ્થળ હતું.
હા, ને એ આખો વખત એ જ ઓક્યુપાય કરીને બેસે.
હા,
એટલે અમુક કલાકો થાય એટલે કેવું પડે કે ભાઈ હવે જગ્યા ખાલી કર, મારો વારો હોય. પછી અમે ધીમે ધીમે બે હિંડોળા જ વસાવી લઈએ.
એટલે હિંચકો કાયમનું યાદગારનું સ્થળ,
એ બહુ અમારે બહુ એના માટે હિંચકો ને અમારા બેના લાઈફમાં
હિંચકો એક વધારે મહત્વ.
હિંચકો બહુ હતો એમ. હા, અને મનોજને છે ને નરસિંહ મહેતા માટે
હા, એમનું
અતિશય, એટલે કહી શકાય કે જન્માષ્ટમીના દિવસે ધારો કે આપણે કૃષ્ણ મંદિરે જઈને ભગવાનને પગે લાગીએ તો એમ કે આપણે નરસિંહ મહેતાને ચોરે જાય.
જતા હોય, હા, પગે લાગતા હોય.
એટલે કૃષ્ણના મંદિરે તો કે નહીં, મારે નરસિંહના કૃષ્ણને મળવું છે.
નરસિંહના કૃષ્ણ.
એટલે એને કાયમ નરસિંહનો પ્રશ્ન, તો તારો નહીં, નહીં નરસિંહનો પ્રશ્ન. પછી એમાં યાદગાર પ્રસંગ એવો બન્યો એકવાર કે મનોજે કોઈની જોડે વાત કરતા હતા, કોઈ રીતે આમ ક્રાઉડ ઘણું હતું. એટલે મેં ઓલા પૂજારી આવીને મારી જોડે કે બેન ઓલું થઈ ગયું. મનોજનું આમ બાજુમાં ધ્યાન કે શું થઈ ગયું? તારા નરસિંહ મહેતા માટે મેં પાઘડીને ધોતિયું મોકલ્યા હતા. એટલે મેં કીધું હમણાં નરસિંહ જયંતિ ગઈ ને ત્યારે મેં કીધું આવી રીતે મોકલ્યા હતા.
હા
તે દિવસે ઓલા કીધું કે આજે પહેરાવ્યા હતા, તે દિવસે પહેરાવ્યા હતા.
હા,
એની આંખમાં એકદમ જળજળી આવી ગઈ. તેથી મને આમ એમ થયું કે આને નરસિંહ મહેતા જોડે
એમને નરસિંહ મહેતા પ્રત્યે બહુ પ્રેમ હતો એમ.
પ્રેમ કરતા જે લગાવ શબ્દ, પ્રેમ એ ટૂંકો પડે, લગાવ, જે લગાવ એવો હોય કે તમે આમ છૂટી જ ન શકો એવો. એટલે બહુ, અને બાળકો માટે એટલો જ હતો એનો. છોકરાઓ માટે મારી ચા પાણી એવી આમ, એટલે એના પ્રસંગોપાત વારે વારે એને આમ બધા કહેવાય ને કે અતિશય.
બધા પ્રત્યે બહુ લાગણીશીલ,
ઘણી વાર મને એમ થાય કે હવે મને પ્રેમ ઓછો મળે ને આ બધાને વધારે મળે છે. એટલે પછી એનો પાનવાળા હોય તો એમ કે સાહેબ હવે નથી આવતા, નહીં આમ જમાવટ ન થાય બધા સાથે.
એટલે બધા સાથે, નાના મોટા બધા માણસો સાથે એની બહુ આત્મીયતાથી જોડાયેલા હતા એમ.
એટલે એવા એવા બહુ બહુ
પછી આપણે જે હસ્તપ્રત છે જે ગુજલીટમાં અમે લોકોએ મૂકેલી છે, અને એ અમે એક ઉલ્લેખ કરવાનો રહી ગયો છે મારાથી કે
મારા હાથની હથેળી
હા, કે જે તમારી હથેળીને એમને અર્પણ કર્યું છે, બરાબર? તો તમે હસ્તપ્રત વિશે શું કહેશો એમ?
હસ્તપ્રતની બધી જ ગઝલો લગભગ એમ કહેવાય ને કે
ખૂબ જ જાણીતી રચનાઓ છે બધી,
લખાઈ હોય એના ત્રીજે દિવસે લગભગ મને વાંચવા મળી હોય, ત્રીજે ચોથે દિવસે. અને મારો આગ્રહ એવો હોય એમ કે આ જો હમણાં એક લખી છે વાંચી લેજે. તો હું કહું મારે વાંચવી નથી, મને તું વાંચી સંભળાવ.
એટલે તમને એમની પાસેથી સાંભળવામાં વધારે મજા આવે.
એવો દુરાગ્રહ રાખતી, એમાંથી 80% તો સફળ થતી. પછી કદાચ મૂડ ન હોય, ટાઈમ ન હોય તો પછી આપણે એમ થાય કે હવે કાગળ મૂકીને વયો જાય એવું વાંચી લે, ક્યારેક એવું બને. મોટે ભાગે સંભળાય.
પછી
એટલે હસ્તપ્રતમાં તો બધી ગઝલોની બહુ બહુ છે
બધી અફલાતુન જ છે, જે બહુ જાણીતી રચનાઓ છે. પછી એમનું કઈ એવું અપ્રસિદ્ધ સાહિત્ય હોય કે જે લોકો સમક્ષ અત્યારે પ્રગટ રૂપે નથી એમ, કે લોકો પાસે અત્યારે નથી, એવું અપ્રસિદ્ધ સાહિત્ય છે?
અપ્રગટ.
હા, અપ્રગટ.
હા, એમાં એવું થયું કે મનોજ જયારે ગુજરી ગયા ને ત્યારે સુરેશભાઈ એની પાસે ત્યારથી કમાન્ડ મીન્સ પેલું કર્યું હતું કે મનોજ હવે તારો એક સંગ્રહ તારે આપવો પડે, ઇમેજ પ્રકાશન કરશે હવે.
હમ
એટલે ત્યાં પછી એ માંદગી આવી ને પછી એને કઈ આમ બહુ ટાઈમ એ નતો મળ્યો. પછી ગુજરી ગયા પછી મને સુરેશ દલાલે કીધું કે પૂર્ણિમા હવે તું એનું કઈ જે છે એ આપણે કરવું જોઈએ. કે એટલે મેં કીધું હા સુરેશભાઈ, પણ મને એ ખબર નથી પડતી કે મારે કઈ, કારણ કે એની પાસે એટલું બધું લખેલું છે કે મારે કેમ સમજવું કે એને કઈ છપાવવી હતી, રાઈટ?
હા,
200 ગઝલ હોય એમાંથી એને કઈ લેવી હતી. તો પછી ખરેખર મેં જે પાછળથી હૃદયપૂર્વક અને એના પ્રેમને સમર્પણ જે કરવા માટે મેં લગભગ 30 થી 32 દિવસ અમે આખું એનું બધું જેટલું લખેલું હતું બધું ઉથલ પાથલ કરી.
આપણને
એમાં થયું શું કે એક આટલું પોસ્ટકાર્ડ સાઈઝનું એક કાગળ મળ્યું, એમાં એને બધી રચના લખી હતી કે મારે નવા સંગ્રહમાં લેવાની ગઝલોની
એટલે તમને યાદી મળી ગઈ એમ.
યાદી મળી. એ યાદી મુજબ અમે એની બધી રફ બુક્સ ચેક કરી, એ રફ બુકમાંથી બધું કાઢ્યું. પછી એમાં તો રસોઈ, દુર્ગા, મીંડા, લીટા બધું એ બધું મેં અને મારી બેન, કારણ કે આમાં બહારની વ્યક્તિને બેસાડાય નહીં અને ન તો એને ઝેરોક્ષ કરવા મોકલાય.
બધું ભૂલો હોય જોડણીની આ તે બેસાડાય નહીં. હા, બરાબર છે. મોકલાય, જવાબદારી કહેવાય.
આ તો મોટી વ્યક્તિનું જવાબદારી બાબત. મારા સિસ્ટર હતા વેરાવળવાળા, અમે બે બહેનોએ કરીને રાતના મોડે સુધી જાગી જાગી અને જે મનોજની પોસ્ટર સાઇઝની જે યાદી હતી એને અમે રીરાઇટ કરી બીજા, એટલે એ થોડી ગુજરાતીની સારી એવી કરી.
રીરાઇટ.
એટલે એને અહીંયા દીર્ઘ આવે કે રસ્વ આવે એ થોડી એની સમજવાળી, એ એનું કામ હતું.
હસવો આવે કે હા,
એટલે એ અમે બે કમ્બાઈનલી આખું એક રીરાઇટ કરી અને પછી અમે નીતિનભાઈને મોકલી. નીતિનભાઈએ થોડીક એને વધારે પ્રોસેસ કરી, પછી અમે ઇમેજમાં મોકલી સુરેશભાઈ. એટલે પછી એનો આ જન્મદિવસ નહીં પણ જસ્ટ નેક્સ્ટ 2003માં બન્યું, 2004માં એને પબ્લિશ કર્યું. એ બહુ, એટલે એ ખરેખર સુરેશભાઈ બહુ રાજી થયા કે પૂર્ણિમા તે આ બધું, કે આટલું બધું હોય એમાંથી શું ચાળી ચાળીને શું દેવું અને સારું રહી ન જાય અને થોડીક એવી રચના એને ન મૂકવાની ઈચ્છા હોય એવું આપણે મૂકી દે.
દેવું, હા, કદાચ રહી ન જાય. હા, હોય કદાચ એ મુકાઈ જાય. હા,
કારણ કે એ ઓથોરિટી એની હતી એની, હા, અને એને ખબર હોય કે આ 100% સારી છે, આ આટલા ટકા છે.
હા, પોતાનું સર્જન હતું એ.
તો કે એની કોઈ અત્યાર સુધીના કોઈ વિવેચકોએ ક્યારેય કીધું નથી કે મનોજની આ રચના આ બાબતે નબળી છે, ક્યારે.
બધી રચનાઓ ઉત્તમ પ્રકારની છે.
બધી તમે નીતિનભાઈને ફોન કરી લીધો કે મનોજભાઈની એવી પણ, એટલે ટૂંકમાં હું તો એના ઘણા પહેલાથી જાણીતી છું.
હા,
એક વિશેષ એક વાત મારે એ કરવી છે કે મનોજભાઈ છે ને, મને મ્યુઝિકનો ઘણો શોખ.
તમને ચિત્રમાં પણ શોખ છે, મ્યુઝિકની સાથે સાથે.
હા, એટલે મને મ્યુઝિકમાં, એટલે મને બધા રાગ રાગેણી ના આવડે પણ મને મ્યુઝિક ઘણું અહીંયા સુધી. એટલે કોઈ વાર કોઈનો ફોન આવે કે મનોજભાઈ તમારી ઓલી ગઝલ અમારે ગાવી છે, એટલે એમ કે તું ગાવા છે. નહીં મનોજ, એવું તું નહીં વિચાર, ઘણીવાર વાંચેલું યાદ નથી રહેતું ને એટલું ગાયેલું.
ગાયેલું, હા, ગીત યાદ લોકોને વધારે રહે છે.
એટલે હા, એટલે કીધું આ લોક, આ બધા તમે લોકગીતો છે, લખ્યા કોણે હશે, ક્યારે લખાણા હશે?
હા, લખેલા હશે, હા.
મેં કીધું આ બધું ઈ, મેં કીધું મ્યુઝિકને કારણે આજે, કેમ કે એ છે ને લોકોને જીભે ચડે ને.
હા, પરંપરાગત ચાલ્યું આવે છે, મુખે ચડી જાય એક વખત પછી એ લોકો ભૂલી ન શકે એમ.
પછી એગ્રી થયો. એટલે એને એના ઓલા ઇન્ટરવ્યુમાં કીધું કે હું નહીં તો ત્યાં સુધી બિલીવ નતો કરતો, પણ એમ કે પુનિયે મને મારી હારે એમ કે સહમત થઈ કે એને આ તો કરવું જોઈએ, એટલે કરે તો એમાં શું ખોટું છે?
હા હા હા,
એને એમ કે એ બધું it's like A fashion, એમ કે એ બધા ગવડાવીને પોતાની પબ્લિસિટી ક્રિએટ કરવા માટેનું.
એટલે તમે પ્રેરણા આપી એને.
પણ મેં કીધું ના, એવું નથી, સમય જતા ઘણીવાર ચોપડી રદ્દી થઈ જાય, પણ જે
લોકો મુખે સચવાયેલું રે પરંપરાગત રીતે.
હા એમ હું એ રીતે તો કે પબ્લિસિટી તો એને ઓલરેડી મળેલી હોય, એના કઈ વધુ વિશેષ થઈ જાય એવું નથી.
હા, મળેલી જ છે. હા,
અને એને કોઈ દિવસ
પણ આમ પ્રસિદ્ધ હોય અને આવી રીતે ગવાય એટલે વધારે.
પછી ધેન he convince, હા, એ કન્વિન્સ થઈ ગયો કે યા, you are right. અને બીજું એને છે ને એક વસ્તુ હતી કે મુશાયરામાં ક્યારેય એ આમાં ધારો કે આ મુશાયરામાં આ ગઝલ ઉપર બહુ વાહ વાહ મળી હોય તો બીજામાં જાઓ એટલે એ જ રજૂ કરું તો વધારે વાહ વાહ મળે, એવું એને હતું નહીં. એટલે એ દર વખતે તમે મહિનામાં 6 મુશાયરા થયા હોય તો તમને 6 એ 6માં એને અલગ, એને કોઈ દિવસ એની હતી જ નહીં.
અલગ અલગ ગઝલ જોવા મળે, વિવિધતા જોવા મળે,
એને બધા એવોર્ડ માટે એને પેલું નથી. એટલે એવું છે કે એમ કે છે આપણે જે કરીએ છીએ છે એમાં એના માટે આટલું બધું આમ.
ગર્વ કે અભિમાન જેવું એમ નતું.